Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જાફરાબાદ તાલુકાના વઢેરાથી દુધાળા સુધી રૂપિયા 6 કરોડ 30 લાખના ખર્ચે રોડનું રીપ્રેસિંગનું ખાતમુહૂર્ત. જાફરાબાદ તાલુકાના વઢેરા ગામથી દુધાળા ગામ સુધી રોડનું રૂપિયા 6 કરોડ 30 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તબક્કે ટીબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અમરેલી યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ અને જિલ્લા પંચાયતના સદસ્ય કેપી ભીલ તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રોડનું રિપ્લેસિંગ કામ શરૂ થતાં લોકો તેમજ રાહદારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ રોડ ઘણા સમયથી ખરાબ હાલતમાં હોય, જેથી ગ્રામજનો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરાઈ હતી. તેથી ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરી રોડનું રીપ્રેસિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
રીસર્ફેસિંગ ડામર રોડના ખાતમુહૂર્ત પ્રસંગે માન્ય ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કેપી ભીલ, તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ, અમારા અનિરુદ્ધભાઈ, પાર્ટીના સૌ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ ઉપસ્થિતમાં સરપંચશ્રી, 6 કરોડ અને 30 લાખના ખર્ચે વઢેરાથી લઈ અને દુધાળા રોડનું સી ડામર રીસર્ફિંગનું કામ હમણાં જ જેનું ખાતમુહૂર્ત કર્યું છે. પણ આપ સૌ પત્રકાર ગણો દ્વારા આપણા તાલુકાની અંદર જે જે કામો થયા છે એમની વિગત વાઇઝ આપને પણ એક કોપી આપશું. હમણાં જ અમે મામલતદાર ઓફિસનું 6 કરોડ, પછી આ રોડનું 6 કરોડ 30 લાખ, એવા આપણા તાલુકામાં ઘણા બધા રોડોના કામ, મને સંપૂર્ણ વિશ્વાસ છે પણ આપણા તાલુકામાં એક પણ રોડનું કામ બાકી નહીં રહેશે એવી આપ સૌને અમે ખાતરી આપીએ છીએ.